બેતાલીસ, એકતાલીસ, એકતાલીસ, એકતાલીસ એક માર.
એકતાલીસો ને એક રૂપિયા સુપર માલ છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ ચાર હજાર એકસો ને એક રૂપિયા.
તમારે જોઈએ
ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ભાવો વિશે વાત કરીએ તો ચાર હજાર એકસો ને એક રૂપિયા.
ચૌદ, તેર એકાવન, તેર એકાવન માં જોતો. એ ડબલ બી.
તેરસો ને એકાવન રૂપિયા કલર વાળું છે. દ્રશ્યમાં જોઈ શકો છો, તેરસો ને એકાવન રૂપિયા.
એ ઓમાં એમ કરી દે નર્મદા, ઓમાં એમ કરી નાખ. અઢી અઢી હજાર કઈ વાંધો નહીં. અઢી હજાર પચાસ, પચીસ, પચાસ, છવ્વીસ, હલો, છવ્વીસ, પચીસ, એકાવન, પચીસ એકાવન માં અંકિત.
પચીસો ને એકાવન રૂપિયા જોઈ શકો છો દ્રશ્યમાં, પચીસો ને એકાવન રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડ.
જે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાંની આવક કરવામાં આવી હતી અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી, સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, jamnagar, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતોએ પોતાના મહા મહેનતે પકાવેલો માલ એટલે કે મરચાં એ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ઐતિહાસિક આવક થઈ હતી. પાસઠથી સિત્તેર હજાર ઉપર ભારીની આવક થઈ અને અત્યારે મરચાંની બજાર એક હજાર રૂપિયાથી લઈ અને ચાર હજાર રૂપિયા સુધી મરચાં જાય છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં મરચાંની આવક થઈ હતી.